એટલે આ કોણ વાતું કરે અહીંયા? આટલી બધી દેકારો કોણ કરે?
ઓ બાપા, આ કળશો ઉતરતો નથી. ઓયમાં, આ કળશો ઉતરતો નથી.
એટલે કળશા વાળું કોણ છે?
ખમ, તું ડોક્ટર પાસે આવી ગયા છે, ઘડીક ખમ.
એલા, ડોક્ટર પાસે જવાની જરૂર નથી એમ કહું છું, આ કળશો ઉતરતો નથી.
એટલે કમ્પાઉન્ડર બારણે જોવો કોણ આવ્યો?
આ સમજતા નથી કોઈ, સમજતા નથી.
પેશન્ટ આયા.
આ આ કોઈ સમજતા નથી.
તું બેઠ, અહીંયા બેઠ.
ખોટા ડોક્ટર પાસે લાયા હો તમે મને.
આને કળશો નથી ઉતરતો.
કળશો ઉતરતો નથી કેમ?
હા, નથી ઉતરતો. હવે તો હું ખબર.
ગયો તો કે નથી ગયો?
લા ડોક્ટર સાહેબ, એવું નથી, આ કળશો ઉતરતો નથી.
કળશો નથી ઉતરતો.
નહીં,
સવારનો પાંચ વાગ્યાનો કે કળશો નથી ઉતરતો, કળશો નથી ઉતરતો, એના તમે કળશો ઉતારો.
ઉભા રહો, પેલા નાયર બાર જોઈ લો.
આ આ કોઈ સમજતા નથી.
હા, કરી લો ચેક.
ચેક કરી લ્યો.
એટલે આમ તો કઈ ખબર નહીં પડે હો, આ વીમા વાળું કામકાજ છે.
ચેક કરો તમે હરખી રીતે.
ચેક કરી લો. જો આમ પકડો, આમ
લા, કોઈ સમજતા નથી.
ઉભો થાય.
શાંતિ બેઠે.
લા, કળશો ઉતરતો નથી, કોઈ સમજતા નથી.
એટલે ઘડીક શાંતિ રાખે.
એટલે આમાં ધબકારા જેવું હમણાં તો કેમ નથી કાંઈ?
આમ રાખ, આમ જો, આમ રાખ. હમણાં
એમ તાર બાપા કે છે, મને શું કે?
હમણાં છે એમ ધબકારા વધારે સંભળાય.
હું ડોક્ટર છું. પેલા હે અર્થિંગ આવ્યો એવું લાગ્યું હો.
સંભળાતા ને?
એક કાનમાં થતું એટલે આમ ફરા
હા, એવું લાગ્યું છે.
હા, સમજતા નથી કોઈ.
આવ્યો હો, અવાજ આવ્યો.
આ સમજતા નથી કોઈ.
પેલા એ
મોઢું રાખ, મોઢું.
મને કે મોટું રાખવાનું. બીજું લાય, આપણે બીજું લાય.
હા, એટલે તું તો કાક ક્યાં સમજતા નથી કોઈ.
કીધું તો ખરા હવે.
હા, બહુ કર્યું હો.
ઓ હે, એક કને પચીસ ની સ્પીડમાં હાલે હો.
હે,
હા,
એના કળશો જ નથી ઉતરતો.
આમ ફરતો. હા,
પાંચ વાગ્યાના ગયા છે, કળશો ઉતરતો નથી, કળશો ઉતરતો.
ના, બહુ કર્યો. ઓયમાં,
પેલા હેઠો બે ને સીધો બે.
પકડો એટલે બે જણા પકડો.
પેલા એ પકડો પકડો આને.
ઓયમાં, બહુ કર્યો હો આયે.
પેલા ગળશો ના ઉતરતો ને
કળશો નથી ઉતરતો.
બઢિયા જેવા કરાઈ નાખો.
બહુ મારે છો બધા. આ કોઈ સમજતા જ નથી. કાક તો જો, કાક તો જો, તમે તો જો કાક હવે.
આમ ઉભો રે.
ઓયમાં, આ ડોક્ટર છે કે પછી કાંઈ બીજો છે?
તારે કળશો ઉતારવો ને? હે, સાંગણો પડે બે કરો નાખમાં.
એલા એમ નથી ડોક્ટર, પણ આ કળશો ઉતરતો નથી.
શાંતિ રાખ, ઉતારશે હમણાં. શાંતિ રાખ, ઉતારશે હમણાં.
હમણાં ઇન્જેક્શન દેવાનું, ઘડીક શાંતિ રાખ. આ તો મારી છે ને સારવાર કરું તારી.
આ લાગે છે હમણાં પીળું રેણ થઈ જવાનું છે જો. હં.
ઓ
ઊભો થા. આમ ઊભો રે, બસ એમ.
ઓ
આમ જોજે, ઓલા બેન વાળા પાસે શેર નો મારતો.
એલા બહુ કર્યો, લાગી જાય હો, જાગા રહેજો.
તબલચી માંથી જવા દે.
ઓહો,
કઈ ફેર પડ્યો?
આ કોઈ સમજતા જ નથી. બોલીને બોલીને તો હું થાકી ગયો.
હોય બાપા નો હોય મારી કરો.
અને એવી દવા આપો, ગધીનો વાટકો ઠેબે ચડ્યો હોય ને
ઓ માં, ઓય બાપા.
હા, એવા કરાવવાના.
એવા ઝાડા કરાવવાના છે.
આમ જો દાળ ઢોકળી નીકળે ને તોય હાલશે, પછી આ કળછો કરાવી દો એને.
એ સાહેબ, એવું કરો છો? એ સાહેબ, એવું કરો, ઇન્જેક્શન મારે નથી દેવાનું.
આ ઇન્જેક્શન છે, કળશો ઉતારવો ને તારે?
એ બે નંબરનું ઇન્જેક્શન છે ને?
ના ના, બે નંબરનું નથી હજી.
બે નંબરનું જ છે. એ મને બે ફેરી અટી ગયો, બે ફેરી ઇન્જેક્શન મને બે ફેરી અટી ગયું સાહેબ, બે ફેરી.
બે નંબરનું નથી, આ બે નંબરનું નથી હજી. ઉભો રે અહીંયા, ઉભો રે.
હવે બહુ કરી હો, હવે બહુ કરી.
શાંતિ રાખ, હેટ. હેટ હેટી ના.
આ ચાલુ રાખ.
એલા એ સાહેબ, રેવા દો મને.
સહેજ આગળ ઉપર, સહેજ આમ ઉપર, સહેજ બસ.
ઓ
દેખ,
એટલે એ સાહેબ ગંધાણું, અલે ગંધાણું.
ઓ કઈ તો
માઈક આવી ને.
હા,
ઉતરતો નથી.
આવે જ તે, હજી આખું દીધું નથી.
ઓ
બે મિનિટ ઘડી ગામ નામ બેહી જા.
ઓયમાં, આમને બતાવી દે હો.
રૂ લાવો રૂ.
આ ખાલી ગંધવે જ છે,
આ ફેર ફેર નો પડ્યો હે?
જરી કઈ નહીં.
સહેજ સહેજ આમ ઉપર હે.
હવે તમે તો ઉતરશે નહીં કાયામાં.
એ બેટા, સહેજ આમ ઉપર હે.
કમ્પાઉન્ડર, એ કમ્પાઉન્ડર એક બાજુ ઉભો રે.
એલા કળશો ઉતરતો નથી, બહુ કર્યો.
એ બેટા, સહેજ આમ બસ, એટલે બસ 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 લે.
આ કળશો ઉતરતો કેમ નથી?
ઉભા રહો હવે. પકડતો
ના ના ના, અહીંથી ઉતરશે એવું કઈ.
એલા ડોક્ટર સાહેબ, રેવા દો. ઓ ઓ માં,
ડોક્ટરે ઘોડા ડોક્ટર લાગે.
આ ઘોડા ડોક્ટર જ છે. આ ડોક્ટર છે કે કોને ખબર?
વાહમાં ઇન્જેક્શન માર્યું.
આ એમના
પેલા કૂતરાનો ડોક્ટર છો હું.
હા, કોઈને ખબર જ નથી આ ડોક્ટર છે કે આ મને બે ફેરી.
એટલે આપણા ગામમાં હું એક જ છું.
હા લે.
આ સર્વે લઈને આવ્યા, હવે એને ખબર હોય ને.
આ ગામમાં નવો આવ્યો તો બસો ફી વાળો.
ઉભો રહે ને તું, ઘડીક ઉભો રહે ને. ફેર પડ્યો?
એલા બહુ કર્યો. આ કળશો કેમ ઉતરતો નથી? ઓલો કળશો નથી ઉતરતો.
તું ગામની પાસે દવા લે.
આ કૂતરો થોડો છે, આ તો કમો છે.
અરે કૂતરા જેવો જ લાગે ઈ.
ઈ તમને લાગે પણ એ નામ કમો છે.
ગમો છે.
તો કમો છે ને.
ભારે કરી એ.
આ ડોક્ટરે ઠોકી નો છે મને કાંઈ ફેરી હટી ગયો ઈ રીતે હવે કાંઈ ફેર ન પડે, તારી શું ફેર પડે?
ફેર પડ્યો. કમ્પાઉન્ડર, આપણે બાર નંબરનું લેતા આવો.
તું ડોક્ટર છો. એ સાહેબ, બાર નંબર નું નહીં હો, બાર નંબર નું ન લાવતા હો.
તો લેતા આવો, નાથી લેતા આવો. કેમ?
બાર નંબર નું મને ખબર છે, બાર નંબર નું મને ત્રણ ફેરી હટી ગયું, ત્રણ ફેરી બાર નંબર.
ઓહો હે,
ચોટી ફેરી આપતી.
નહીં હો સાહેબ, બાર નંબર નું ન લાવતા હો. જો તમને ને તમને પીવડાવી દે, ધ્યાન રાખજો.
બસ લે.
એ બરાબર થોડુંક આ મારવાનું સિઝન છે.
તો જોઈએ છે કે લાવો લાવો લ્યો, આવા દો.
આ તો જોજે તો તાર કળશો ઉતારવો છે?
નહીં નહીં, આ બહુ કરી હો, આ કોઈ સમજતા જ નથી, આ કોઈ સમજતા જ નથી હો.
હે,
ઓ ઓય મા, ઓય મા, એલા સાહેબ આ લેવા દો.
એલા એ આ પીળું કરાવી દે આને આને નહોતો લાવવાનો. મેં તમને ના પાડી હતી, આને નહોતો લાવવાનો અહીંયા. આ નહીં હોય ને તોય ઝાડા કરાવી દે આ ડોક્ટર.
ઓય મા, ઓ
ડોક્ટર પાસે લાવવો પડે ને પેલા કળશો ઉતારવા.
આ કળશો તો ઉતારવાનો છે.
એલા બહુ કરી હો, આ કોઈ સમજતો કેમ નથી, કેમ નથી?
તો આવી રીતે અમારે કળશો નથી ઉતારવો.
એ સાહેબ, એ ડોક્ટર તું તો રેવા દે હવે. આ કળશો ઉતરતો નથી ને બધા આમના ઉતરી જાય આમના.
તારે મેન તો કળશો ઉતારવો ને.
અરે સાહેબ, એમ વાત નથી, કળશો ઉતરતો નથી.
હે, આ કૂતરાની ટ્રીટમેન્ટ આવી જ હોય. હાલ હવે તને બાર નંબર રજીસ્ટ્રેશન થઈ ગયું. હાલ
એટલે બાર નંબર નું નહીં હો મારે, હું તમને તમને આપી દઈશ.
તો જોજે તો હવે
તો જોઈશ હવે.
એ સંજયભાઈ,
પકડા.
એ મારે નથી હો, મારે જવું છે, મારે નથી દેવું.
એક કામ કરો, આને ઘરે લઈ જાય ને આ ડોક્ટર આમને મારી નાખશે આને.
હાલો, મારે નથી જવું ભાઈ, હાલો.
એ એ અહીંયા આપ્યા આપ્યા.
કૂતરો સમજીને એમને મારી નાખશે આને.
હા, આના ઘરે લઈ જાવી, આને કઈ ફી બી દેવી નથી.
તો હાલો હાલો ઘરે લઈ જાય. હાલો,
અરે ફી તો લેવાની એટલે તને આપ્યા બોલાયું.
એટલે ભાઈ એને બસો રોકડા આપી દે.
તેમાં બાર નંબરનું રજીસ્ટ્રેશન નથી દેવું.
નહીં હો ભાઈ, અમારા બાર
નહીં, હવે દેવડાવું જ નથી.
દેવા દો ને બેડો પાર થઈ જાય.
ના ભાઈ ના, અમારા બાર નંબરનું ઇન્જેક્શન નથી દેવું એને.
હવે નથી દેવું, રવા દે, રવા દે. મરી જાય કોને જવાબદારી છે?
અરે માય જાય મરી જાય તો
હું મારી જાય.
આહ.
ગામમાં એક ઓછો.
જો આ ડોક્ટર છે, આ ડોક્ટર, આ ડોક્ટર
પણ આ કૂતરાનો ડોક્ટર આવી ગયો.
ના પાડતો તો કે તમે ડોક્ટર પાસે લઈ જવામાં લઈ જવામાં, પણ સમજ્યા જ નહીં કોઈ તમે.
ફી આપી દે, ફી આપી
વિસલા સેજ આ બાજુ એ વિસલા,
ફી કેટલી છે?
મારી ફી બસો રૂપિયા.
એ વિશાલ સેજ આ બાજુ. બસ લે,
બસો આપી દે રોકડા.
હું આપી દઉં, કોઈ ન દેતા.
બસ લે, હવે
આ કોઈ નો આ રોકડા આપી દે.
આપી દે, તું જ આપી દે ભાઈ. અહીંયા કા કોઈ લઈ લે
આ ગીંજામ છે ને
સારું, ગૂગલ પે હાલે?
ગૂગલ પે હાલે દવાખાનામાં આયા.
નો હાલે?
આ કૂતરાનો ડોક્ટર છું હું.
આ કૂતરા પાસે થોડું ગૂગલ પે હોય. હાલ રોકડા દઈ દઉં.
દઈ દે, દઈ દે,
પણ તને નો ખબર પડે પેલા
હાલે તાર બસો.
દેખાડી દે, દેખાડી દે બસો.
આ બધાને દેખાડ પેલા આપ્યા ને રોકડા, નકર કાલે વાળા માદું આવી પાછું.
હાચી તો છે હો. એ જો ભાઈ, હાચી છે ને? હે, જો તો આમ
હા, અહીં દેખાડો જરાક આમ.
હાલો હાલો, આને
હા, બરોબર સાચી છે હો.
તો
ઉપાડો, નકર આ મારી
હા,
વાંધો નહીં.
નાખશે એમ નમ.
એમ નો હાલો.
પેલા કમ્પાઉન્ડર બસો રૂપિયા આવી ગયા, આપણે મેળ આવી ગયો.
બોલો બોલો.
માય જાય માણસ માણસ, કૂતરો જ કૂતરો. હે, તો હવે શું કરવું?
તો હાલો ખાઈ આવી.
હું ખાવા જાવું પણ
ભૂખ લાગી બહુ.
ખાવું હું તારે?
ગમે ઈ તમે ખવડાવો ઈ.
પેલા ટીકુભાઈ દુકાને જઈ સમોસા ખાઈ આવી, બરોબર?
હા હાલો. હા.
હા તો હાલો, તો ખાલી સોડા પી લેવું માટે. હાલો તો હાલો.
ઓ બહુ કરી હો હવે આ કરશે. આ મલા મારો માં, તમે મારો માં હવે આ કળશો ઉતરતો નથી.
હવે એક કામ કરો, બે હારો આને. હે દિલીપભાઈ, આ તમારું કીધું મેં માન્યું હો.
હા હા,
જો દવાખાને લઈ ગયા કઈ ફેર પડ્યો નહીં, તમને લાગ્યું?
કાંઈ ફેર ન પડ્યો નહીં, એમાં મને કાંઈ ફેર જેવું લાગ્યું.
આ ડોક્ટર બસો ઠોકી ગયો
પછી યારો કૂતરાનો ડોક્ટર હતો, અમે કેમ
તો પછી સંજયભાઈ નો ખબર પડે, હાલો ડોક્ટર પાસે, હાલો ડોક્ટર પાસે.
તું ત્યાંથી દવા લે?
આખું ગામ એની પાસે લે છે. નવો હતો, હું નથી કોઈ દઈ ગયો.
તું લે આ કોક ને રપાવે,
આ કૂતરો સમજીને તેને દવા આપી દીધી.
એ કે કળશો ઉતરતો નથી, શું કરું?
આને હોરી નાખ્યો.
તો હવે શું કરશું?
આ ખોટા ખોટા બે ઇન્જેક્શન દેવડાવીને આવ્યા. હવે મને એવું લાગે છે એ વડલે ગયો તો નથી, વળગ્યું હોય એવું નથી તમને લાગતું?
કયા વડલે ગયો તો?
આ શમશાન વાળા વડલે, આ ભૂચ્યા વડલે ના ઊભો
ઓલા ભૂત્યા વડલે?
એટલે આ મને વળગ્યો નથી એવું નથી, આ
થઈ
તો ન્યા તો હારું, ન્યા તો વળગેલું વળગે જ છે ને.
કળશો નથી ઉતરતો.
વળગે છે ને, મને એવું લાગ્યું તું, હું કેતો જ તો.
હા
એ તું તો કાક સમજા, તું તો કાક ક્યાં બધા આ તો નથી સમજતા, તું તો સમજ.
તો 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 પણ તમે કયો કળશો નથી ઉતરે. એને ભુવા ભુવાનું કહે છે, ડોક્ટર કીધું તમને ફેર ન પડ્યો
આ બહુ કરી હો હવે.
હવે એક કામ કરવી આપણે,
કહે છે.
હા, તમે કયો બોલો હવે,
ભુવાને બોલાવી.
ભુવાને બોલાવ્યો.
મારું એક માન રાખો.
તમારું માન રાખી.
હા, ભુવાને બતાવી.
હવે આપણે છે ને, આપણે ભુવા તો હું જ છું, પોતે જ છે.
હા, તમે ભુવા છો?
હા, હું પોતે જ છું.
લે હાલે, આ ઘરમાં ઘરમાં જ છે. હું તો રાવળ દેવ
એ ભુવા છો.
હા, રાવણ દેવ તમે છો તો તો આપણે બે એક થયા.
નો દીકરો હું છું. રાવળ દેવ નો દીકરો તો તો માતાજીને લાવો તમે, તો હું ડાક શરૂ કરું, બરોબર?
તો તો અમે માતાજીને લઈ દી.
હાલો, આમ જગ્યા કરો, જગ્યા કરો આમ.
આ જગ્યા જો હે હો ભાઈ, થોડી
લાવો ભાઈ,
બધું ઘરનું હો ભાઈ, અમારે તો બધું ઘરનું.
કેમ લાગે, કેમ લાગે?
હા, આ એમને આવ્યું જો, ન્યાજી ખાલી ભુવાનું નામ પડી તો આવી ગયું જો.
મને એવા જ લાગતા આવે કે તમે ભુવા છો.
લે,
લે હાલે,
આ ભુવામાં ભુવામાં ગઢો થઈ ગયો જો. આમ જો તો, આમ મારી હમું જો,
એટલે આ બધું કરવાની જરૂર નથી કાંઈ, મને કાંઈ નથી, આ કળશો નથી ઉતરતો.
હમણાં ઉતારી નાખી.
વગાડો તો તમે આવા જો.
આયા વયો
આમાં બેહો.
બરોબર ને? હવે
કયા દેવ આવે?
માખી દેવ, માખી માખી
માખી દેવ આવે. હાલો આવા ગયો.
આવ્યા.
ભાઈનો કળશો ઉતારે.
ઓહો!
દેવને પૂછો તો ખરા કે બેહણા કા?
કોણ છો?
માખી માખી
તમારો બેહણા
ગામના ઉકળે ઉકળે હો બાપ મારા બે
હમા બેહો હો
એક ઘરે નો હોય બને નહીં, બધે ચાર
બેહો બેહો માં
હા, જય જય હો, જય હો.
મેં આ મેલેરિયા ફેલાવું તો હું ફેલાવું હો.
બેહો, આવા જો આવા જો
અને લાલામાં તો મારો વાસ છે હો.
બેહો માં.
હા માં, હા. મને થોડુંક ઓછું સંભળાય. હે માં,
હા
પૂછવા વાળાને બોલાવી લો માં.
બોલાઈ લે બોલાઈ લે, આખા ગામમાંથી બોલાઈ લે હો.
અહીંયા અરે અહીંયા દૂધ બહુ ભર્યા છે.
તારે એટલે કોઈ આખા ગામમાંથી બોલાઈ લે.
તો ભાઈ ગામમાં કોઈને પૂછવાનું હોય આવી જજો. દેવી આવી ગઈ છે. એ માં થોડીક દયા કરો.
મારા પારે રોતા રોતા નહીં આવો નો, માખી માખીના પારે રોતા રોતા નો આવે. આ માખીને દેવા કામ નહીં થાય. તું એક ફેરી કે એટલે હું કામ કરી દેખાડું તો જ તું હાથું માનજે.
એ રાવણદેવ,
કાબર દેવ ને બોલાવો તો જ આ કામ થાય.
હા
કાબર દેવ ને બોલાવો.
મોટાનો કાબર દેવા આવે.
કાપડ જવા દો,
હા
પૂરેપૂરી આવવા દો. ફોકરા ફોકરા મત આવું.
જયેશભાઈ, એ જયેશભાઈ,
અરે પૂરે પૂરે
હાલમાં તારે
ઈ તો મારા નિવેદ માગી હો ગરમ હો ગરમ હો તારો
હવે આવ્યો આવી.
કાબર દેવાય હો, ઉડતી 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 કાબર દેવાય.
બસ લે, બસ બસ.
હવે હાલમાં હાલ.
એ બેઠના ક્યાં છે કાબરદેવ?
ઝાડવે જવે જ્યાં આખો ગામમાં ગમે ત્યાં ઝાડવું હોય ને મારા બેહના હોય હો.
કાબરદેવ થોડુંક પૂછવાનું છે તમને.
ઓલી બાજુ ઉભા રહી જાવ આપણે, એવું લાગે આમ ઉભા રહી જાવ લાગે બા,
હા બોલો બોલો.
મારી વાત હો, ઇસ્ત્રી બરસથી નવ્વાણું વહી ગઈ છે, એનું શું કરવું હવે?
એટલે તમારું આવી જાય. આમ એવું છે.
નવાણું થઈ ગઈ
હા, હવે એક વાહે વધી.
તો તો એ તમારા કામમાં હોય. હું તને સોખવટ કરી દઉં?
અમારે શું કામ હોય?
એટલે સોખવટ કરું કે તને એમનું કહી દઉં?
ના ના, શોખવટ જ કરો.
તું એ નવાણું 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 જુગારમાં હારી ગયો અને હવે અત્યારે મારી આગળ માગવા આવ્યો તું.
પછી તો જુગાર તો કારક રમતો હું.
પણ તારો ડોહો જુગાર મારે કે માં આપે હાલી નીકળ્યું.
કાર્યક્રમ અને એક તું આ પીવામાં કાઢી નાખીશ
એ તો કારક કરે, ઇંગ્લિશ પીવાનું ટેવ છે.
તો પછી તું મારી આગળ માગવા આવ્યો હોય, માગવાનું હોય માગ ને.
એ ખોટું બોલતો નહીં હો, સામે દેશી શું તો હતો.
એ તો કારક કારક દેશી પીવાનું હોય, રોજ થોડું હોય.
હવે હાલી નીકળમાં હાલી નીકળ્યો. આ તો અમારું ધ્યાન જ હોય, ગમે ના ડાક લઈને જવાનું હોય.
અરે
એ રાવળદેવ વગાડો,
વગાડો ના
બોલ હવે બોલ.
કાબર દેવ.
હા
હવે એક સ્ત્રી બચે રહે કે એ વહી જાય?
તું આ અમુક ધંધા બંધ કરી દે, સોરવાના નહીં બધા ધંધા બંધ કરી દે.
એ તો કારે કારક ચોરી કરવાનું મન થાય.
એટલે નળ ને એવું સોરવાનું બંધ કરી દે બાપ,
આ સોરના પેટનો જ છે.
એટલે એ તારી એક કિંમત રહે, નકર એ વેચાઈ જાય હો.
આ ઓલો ફરકો સોરી નહીં ને?
મને તો ન ખબર હોય ને, હું તો આગો
કાબર દેવ છે.
હે એ દેવ, માતાજીને બધી ખબર હોય.
કાબર દેવ. હમણાં એ તો દિલીપભાઈ આવે એટલે પૂછી લેજે, એને ખબર છે બધી.
એવું છે, સારું હાલો.
એ ભુવા દેવ, બત્રી આવવા દ્યો.
હા બત્રી ની તેત્રી હાલે હાલે તેત્રી છે,
હા હો ભુ, વગાડો વગાડો.
તેત્રી જ હોય એમાં.
હાલો માં હાલો.
ઉગતી કાબર છે હો.
એ રાવા દેવ.
તમને કહું, આ આપણે શેર માટીની ખોટ છે, માતાજીને પૂછ લઈ તો કાંક થોડું ઘણું.
હા, હવે આપણે બાવન વરાય છે, હવે શું થાય?
માતા આવી છે, કાંક દે ને કાંક દીકરા.
ના ના પૂછી લે ને, સામે બેહાડી દે હો.
પૂછી લો.
હા પૂછી લે,
હું તો ઊભા ઊભા પૂછીશ માં,
બેહી બેહીન પૂછ તો.
ઊભા ઊભા પૂછું તો પેલા.
નહીં, ઊભા ઊભા ન પૂછાય માને, બેન પૂછો.
કોળો પાથરો.
હા તો ઊભા ઊભા પૂછો તમ તારે.
એ માં, મારા ઘરે અંજવાળા કરો માં.
હા સો મહિનાનું લાઇટ બિલ પેલા ભરી દે, પછી તારા ઘરે અંજવાળા થઈ જાય.
હા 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 હા,
એ માં એમ નથી કેતી, એ મારા ઘરે દીકરો નથી માં.
તો તો એમ કે ને
તો એ તો કહું છું માં,
હંજવાળા કરવાનું કીધું તો લાઈટ જ છે ને.
તો
સારું ભાળતા હોય તો કયો કાંઈ
બાવન વર્ષે દીકરા નો થાય તોય હું તને આપીશ, જા.
આપશો
ગામમાં દીકરા નો થાય, હેઠે બેઠો
જય હો જય હો.
કહું તો બાવન વર્ષે હું તો સાઠ વર્ષે હું આપું હો ને તારે.
હેઠે બેઠો.
પકડ પકડ, બેસી જા એટલે હું તને આપી દઉં હો બાપ. તારા ખોળામાં આપી દઉં.
એવું છે? આ લ્યો માં બેઠી.
ખોળો પાથરો ખોળો.
ખોળો પાથરો.
હાલે માં દીકરો આપ્યો તને રામ.
હા લે લે.
એ માં તો બહુ મોટો છે.
જય હો જય હો મળી જય હો.
ઈ તે એવું ચોખવટ નહોતી કરી નાનો કે મોટો મને. તે કીધું કે મને દીકરો આપજે, એટલે મેં તને દીકરો આપ્યો. જા
એ બા, આપ્યો તો ખરી બા, દૂધ જેવો આપ્યો તમે.
પછી મારે તમારી જેવો કાળો ક્યાં ગોતવા જવો? મારી આગળ હોય આપું. ઓ
એ ભુવા, હવે આ ધંધો શું કરવો તમારે?
હા, કોનો ધંધો?
મારે હવે કાંઈક કરવો પડશે ને. એક એક પીવો.
નકર અમે તો આ ભુવા કોનો ધંધો કરીએ છીએ.
ના ના, મારે હવે કાંઈક એ છોકરો થયો હવે તો મારે બાવન વર્ષે.
હા તો મેં તને કીધું એ બધું બંધ કરી દેજે.
તમે માતાજી કેમ તો માનો પાછા?
વધુ થોડો માંડવાનો હોય, ક્યારેક ક્યારેક ન પીવા જોઈએ.
હું બધું હવે ક્યારેક ક્યારેક હું આવડો મોટો દીકરો થયો હવે.
પીવાનું ઠીક, પણ સોરી કરો કે નહીં, બંધ કરી દેજો.
હવે એ તો ઝાકુ વિના કહેવાય, એ થોડી થોડી કહેવાય.
પછી વયું થાય ને બધું.
એટલે બાપા છે ને પછી તો હવે કોકના સંદાસમાં નળ રહેવા દેજો.
હવે નવાય પીવીસી ને આવી ગયા ક્યાંથી હોય?
આપા પી પીવીસી નાય તું ના રહેવા દેતો, ઈ ભંગારમાં વેચી દેતો તું.
હવે હવે એનું કાંઈ આવતું નથી.
તો માતાજી બધા જાણે એક વિમલના સુરેશ તમાકુ નાખી દસ દી હાસુ હોય કે હાસુ કહેવાય.
તો હજી એક બીજો છે એને તાર પૂછ, બોલાવ્યો તો બોલાવી લે અહીંયા, એને ખબર છે.
હવે તમે માંગી લીધું હોય તો તમે નીકળો. હવે આ અમારી હાટુ માતાજી બોલાવે તો તમે આવીને બેસી ગયા.
હવે ઘડીક વાર ખમો તો ખરી, હવે ભાઈ ને ખબર દેવા આવ્યા છે,
હા એમ.
હજી
હજી પોસવાનું ઘણું છે.
રમાડો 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 રમાડો,
હજી કઈ પૂછવાનું છે?
તો
વગાડો વગાડો.
હવે હું પૂછ, આવડો મોટો દીકરો તો આપ્યો
હવે દીકરો પછી એને વ્યવહાર થાય કે નહીં, હવે એ તો પૂછવા દ્યો.
એ તો ક્યાંક દઈ દેવો આડો ઓળો
આ નો હોય એમ થોડું હાલે.
તો એ તો ભગાડી લઈ આવશે ક્યાંકથી.
હોટેલ હોટેલ ની ના કપાય. હવે
હા બોલો, જે બોલવાનું હોય બોલી નાખો. એટલે એમાં
હવે આનું વ્યવહારનું કેમ થાય? હવે થઈ જાય
એનું વે એનું વ્યવહાર નહીં થાય, એને ટેકરી રમવા મોકલી દેજો બાપ.
હા હા, જય હો જય હો મળી જય હો.
પછી તારે કાંઈ લગ્નની કે વ્યવહારની કાંઈ જરૂર નહીં હો.
ભાઈ ભાઈ જય હો મળી જય હો.
એટલે ઓલો ટેકરી ચોકમાં જવાનું કઈ બીજું
એલા ક્યાં હતા ને ક્યાં પોગી ગયા બોલ.
હા, ટેકરી ચોકમાં રમવા મોકલી દેજે.
એલા એ આગુવા પણ ચાલુ કર્યું.
હવે આપણે ઘરમાં ઘર તો કંઈક બીજું બદલાણું લાગે છે.
આ મારો કળશો તો એક પર જ રહી ગયો.
હાલો આપણે ઘર ભાગીએ હવે.
હવે તો ઓલો કળશો નથી
હાલ બેટા હાલ.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ઉતરતો.
નિવેદ તો દેતા હો હો કરો.
હાલ વળતા દેવો પછી આવતા વખતે.
હોતા જેવો છે દૂધ જેવો દીકરો તો મોટો થવા દ્યો.
એમ ન હાલે, દેવા પડે પેલા નિવેદ.
કેટલા દેવાના?
મફતમાં પૂછીને વયા જાવ તે.
પણ છોકરો કાંઈક ખાતા પીતો થઈ જાય ને પછી દેવું નિવેદ.
હો હો ગરમ નવ નિવેદ.
એ રાવળ દેવ, ઈ નિવેદ નહીં આપે તો હું તમારે આગળ લેવો
સો ગ્રામ ને નવ નિવેદ.
એમ હું થોડો દઉં.
તો તમે એની હારે સમજી લેજો, બાકી હું તો નિવેદ લઈશ જ.
તો મારે કોની પાસે લેવાના? આ ડાક વગાડ્યો.
તમારે એની આગળ લેવાના, એ જે હોય તો.
જોવા આવે ને ભાઈ કયો તમે.
પૈસા દઈને જજો.
એના પૈસા તો ભાઈ ધારે ખોટી ધારે થોડા કરો,
હા, ખોટી માથાકૂટ થઈ જાય.
હું દે
મફતમાં જોવાનું છે.
ના ના, ખોટી માથાકૂટ કરવા.
એ નાટાકૂટ ખોટી ન કરો, નાટાકૂટ ન કરો ખોટી.
ના તકુટ.
મારા નિવેદ આપો તમે.
હું જો પૂછો ને મારા નિવેદ.
હે મારી, તારા નિવેશમાં શું લે?
હા, સો ગ્રામ ખાલી હાકર લેતા આવજો.
ખાલી સો ગ્રામ.
હા,
હાલ તારા સો ગ્રામ માં પતી ગયો. હાલ
અને સો ગ્રામ પીળું લેતા આવજો.
આ બધું કેદી ખાવા શીખી ગઈ?
હે, આ પાછું નવું આવ્યું.
પીળું કાબર ને ઈળું ન ખાય, બીજું શું ખાય?
સો ગ્રામ ઈળું લે છે.
બાબા હીરો ગોતવા ક્યાં જાવ અમે?
અરે ગમે ત્યાં ઝાડવે જાય ને મળી જાય. જા તો એમનો વયો આવજે.
નહીં મળે તો હાલશે હાલશે ને તો
હાલ છે તો એમનો વયો આવજે.
તો હવે રજા લઈએ કે
હા, તો આ નિવેદ પાડા પોગાડી દેજો.
ભોગાડી દો.
હા બસ, તો જાઓ.
તારી રીતે હો ભાઈ, જા.
હાલો બેટા, હાલો
ધીમે ધીમે નીકળો, જાઓ.
વાહ, દીકરો હો ભાઈ, દીકરો દીધો.
બીજાના કામ.
વગાડો
હાલો.
એ સંજયભાઈ, હવે આપણી માને આવે છે.
હવે આપણે મને આવવા દો.
માટી દેવ ને માકડ દેવ ને બોલો.
માખી દેવને, માખી દેવને,
માકડ દેવ ને બોલો, માકડ દેવ ને બોલો.
માકડ દેવને આવવા દો.
માકડ દેવનું કામ સારું, માકડ દેવનું કામ સારું.
માકડ દેવ
અરે માકડ આવે દેવી, માકડ આવે, કમાનો કળશો ઉતારવા માકડ આવે.
એ માકડ બોલું હો તો
હા હા, માં માં તારા બેહણા કા?
આખા ગામના ખાટલે ખાટલે જ્યાં હોય ને મારા બેસણા હોય, ગમે ત્યાં પાંગઠ નીકળે એટલે મારો વાસ નીકળશે ત્યાં.
હા માં, હા
જા.
હા માં,
હા, માકડ દેવ તમે માકડ દેવ ને પૂછો તો ખરો.
માળી, અમાર કમાન કળશો નથી ઉતરતો.
હા, પાણી આવવા દેજો.
પાણી આપો, પાણી.
એ પાણી આપજો ભાઈ.
આ પાણી કેમ માંગેલા?
કોણ છો તમે?
હું દિલીપભાઈ.
એ હાલે.
તો આ માકડ દેવ કા ગઈ?
એ દિલીપભાઈ.
પક્કા મુકાય કળશો ઉતરવા છૂટે આવી
લે હાલ.
તમે તો મને ન પૂછવાનું પૂછો તો માકડ દે વૈયા ન જાય.
તો હવે આ
દિલીપભાઈ, પાણી પીવો.
હા, લાવો લાવો પાણી પી.
એટલે આપણે માતાને પૂછવાનું તો આ દિલીપભાઈ નું ઉભા રહી ગયા,
આમાં કળશો ઉતરે કે ન ઉતરે, આને ટેકરીએ મીકી આવી ડખો પતે યાર.
એવું જ લાગે છે.
એલા એ બધા બહુ કર્યું હો.
પણ માં હાવ વયા ગયા.
લ્યો, તો હવે આ કળશો કેમ ઉતરશે?
કેમ એમ?
આ કળશો નથી ઉતરતો, બહુ કરીને આ કોઈ સમજતી ના નથી. બોલ
તું બોલ તો હવે કેમ ઉતારવો કળશો? હવે તો માતાજીની હરાઈ વળી લીધી, બીજા છોકરા લઈને વયા ગયા, આપણે ઊભો ને ઊભો રહ્યો.
એલા હું આ બહુ કરી હો. હું એમ કહું છું ઓલા વડલે કળશો નથી ઉતરતો, નથી કળશો નથી ઉતરતો.
હવે આ
એને છે ને ઈ જ્યાં વડલા ગયો છો ને ના આપણે જાય.
ત્યાં લઈ જાવ એને,
ના ઉતરશે પૂછ
નાથી એને વળગેલું છે આ.
હું ઈ જ કહું છું, હું ઈ જ કહું છું, હાલો તમે હાલો, ઈ જ કહેવા માંગતો છું.
એને વડલે એને વડલે લઈ જાવ તો તમને ખબર પડશે.
હા, એમ તો કહું, એટલે હાલો.
વડલે લઈ જાય, હાલો.
તો હું ડાક હંકે લઉં.
હા, ડાખંકી લ્યો અને હું ભેગો આવું તમ તારે. હાલો.
હાલો તો
ઓલી બોટલ જોજે વાગે નહીં હો.
કારનો ઈ કહેતો હતો, કારનો કહેતો હતો, કઈ સમજતી ના જ નહોતા. આવો અમે હાલો.
હા, એને આ વાડમાં જ જવાનું છે.
હા હમે તે જો ઓલા પણ જો આ ઓલો વડલો રહ્યો ને, આ
જો અહીંયા આમ નામ ઊભું છે ને ના કહેતો હતો
હા, એને ન્યા એને વાડમાં લઈ જાય.
વડલો, ઈ જ વડલો.
વડલો છે, કળશો ક્યાં છે?
હા જો અમે હાલો હાલો ઓલો જો ઓલો વડલો રહ્યો, આ એક વડલો, આ એક વડલે.
ક્યાં? હા અહીં વડલો.
તો અહીંયા થોડો કળશો ઉતરે.
હાલો સાહેબ,
એટલે એમ નથી કેતો કળશો નથી ઉતરતો, પણ કેમ જાવું?
વાડાડું ઉયું જોવાય. આયા ખુલ્લા કળશો ઉતરે,
મેં એને કીધું
કળશો ઉતરે તો જાવ ને.
ખુલ્લા ઉતરે કળશો.
તો નેના જવાય.
હા પણ કળશો ઉતરે તો નેરામાં જાવ ને એમ કહું.
ઈ વાત સાચી.
એના વડલા પાસે લઈ લ્યો ને. હાલો ને
વડલે લઈ લો, વડલે.
હાલો લઈ લ્યો, હાલ લઈ લ્યો.
એ જુઓ જો અહીંયા આવો, અહીંયા આવો તમે, અહીંયા આવો બધા, અહીંયા આવો.
ઉભા રહો, આવી જવા દો પેલા.
જો તો અહીંયા બે દેખાય છે આ કળશો
એટલે આ એ
હા, એ હા
દેખાયો? દેખાણો કળશો?
આ
હા હા, દેખાય.
દેખાણો હવે? કારનો કેવા માંગતો હતો કે કળશો નથી ઉતરતો, કળશો
એટલે આ તો કળશો
તો પણ તારે એમ કેવું જોઈએ ને, કળશો
નથી ઉતરતો, પણ એમ જ કહેતો હતો, પણ આ કળશો નથી ઉતરતો, કળશો નથી, સમજતા જ નતા, બોલવા જ નહોતા દેતા કાંઈ બોલવા
તારે કેવું જોવે ને સ્ટીલ નો કળશો.
એટલે આ બહુ કરી આ જ કળશો કેતો હતો હું.
આમ હલવાના
કે ભાઈ આ વડલે હલવાઈ ગયો એ કળશો કઉ છું એમ.
એટલે હું હવાર દીનો છે ને સંડાસ જવા જોતો, તે આવતો આવતો કાગડો ઉપર આવ્યો, તે ઠેઠ લગી આવ્યો મારી હારવાર.
હા હા,
તે મેં કળશો એનો ઘા કર્યો, ઘા કર્યો તો કળશો ના હલવાય.
તો પાણો ગોતાય ને તારો દાદો.
તો ખોટ તો કરાય નહીં.
પણ પાણો ગોતે પણ નંબર એક જ નહોતું, પાછળથી ન વયું જાય એવું હતું.
એલા આ બહુ કરી આણે કેતો નથી કે આમ કળશો હલવાણો છે ને આ.
આખા ગામને તલે ચડાવ્યા.
આખા ગામને રોડે સડાવ્યા તે તો.
એલા બહુ હું કેવા જ માંગતો તો તું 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 સમજતો નહોતો કાંઈ, તું કાંઈ બોલતો નહોતો.
એલા એલા પણ મને નહોતી ખબર.
પણ કેટલી ફેરી કીધું તને, કેટલી ફેરી કાંઈ સમજતો જ નથી.
એલા એલા પણ તે આઈના ચોખવટ પાડી દીધી હોત તો મને ખબર હોય ને.
તારો પણ બોલવા દીધો તે મને.
હું આઈના નથી ઊભો થો દિલીપભાઈ, એને કીધું કળશો નથી ઉતરતો તો વાડીમાં જતો, એને કેવું જોવે ને કામ કળશો હલવાનો.
હા, એમ સો ખોટ પાડવી દવે ને.
એ આમ ઊંચો હાથ કરતો તો કારુનો,
ભાઈ એ ઉસવા નહોતો કરતો, એ એમ કે કળશો નથી ઉતરતો.
આમ આમ કરતો તો.
હા, આમ આમ કરતો, કળશો નથી ઉતરતો.
અને તુંય તે તુંય નહોતી સમજતી, આ તો નહોતો સમજતા, તુંય નહોતી સમજતી.
ડોક્ટર પાસે લઈ ગયા કે હા? ડોક્ટર પાસે લઈ ગયા.
પણ આ જ કહેતો તો કળશો નહોતો ઉતરતો. પણ આ બોલવા બોલવા નહોતો દેતો, બોલવા નહોતો દેતો હરખો મને.
આ પણ આય નહોતો બોલવા દેતો.
બોલવા કાપી દે.
આય આ આય છે, એક આય છે.
આ આય બોલવા નહોતો.
તો તારે સો ખોટ કરવી દવે ને, ઈ કિલો કળશો
પણ ચોખવટ તો કર, ચોખવટ તો કરતો તો કળશો નથી ઉતરતો, કળશો નથી ઉતરતો.
આખા ગામમાં ધજાગરો કર્યો.
ડોક્ટર ને લાવ્યો કા પછી?
આખા ગામમાં બધાને કીધું કળશો નથી ઉતરતો, કળશો નથી, જ્યાં હોય ને.
ડોક્ટર લાવ્યા.
ઓલા ડોક્ટર સાહેબ ખોટા ખોટા બે ઇન્જેક્શન દઈ દીધા, બાધી થઈ ગઈ, બાધી થઈ ગઈ.
બસો તો મારા ગયા ને.
હા, બસો ગયા.
ડોક્ટર ને કોણે બોલાવ્યા હતા?
આ સંજયભાઈ
આ આ એક માનતો નહોતો, ડોક્ટર ડોક્ટર ડોક્ટર
હે,
બે ઇન્જેક્શન દેવડાવ્યા બિચારાને ખોટા ખોટા.
ડોક્ટર કરતો હતો, ડોક્ટર ડોક્ટર કરતો હતો. અને ભુવા બોલાયા, ભુવા ભુવા બોલાયા.
હા, ભુવા કોણે બોલે?
આમાં ભુવા બોલાવવાના હોય? આ ભુવા, આ ભુવા દાંડીનો છે, આ ભુવા દાંડીનો જ છે.
બોલાવવા પડે ને. હું ગાડીનો
તો
આ કેવો હતો ભૂવો ગાંડીનો? આ કેવો?
ઈ આટાલું,
હું કેવો?
આ કેવો?
ઈ મગજનું, એના કાંઈ ન કહેવાય.
આ કેવી?
હા, એને કાંઈ ન કહેવાય.
તું કેવો?
એલા એ હવે હવે તો હાચું કરતો નથી ઉતરતો.
તું કેવો એમ તો કે.
મગજ મેં.
બધા હરખા ભેગા ગયા, બધા હરખા ભેગા ગયા.
બધા હરખા છે.
હાલો ઉતારી લેવી, કળશો ઉતારી લેવી.
કળશો ઉતારો, ઉતારો ભાઈ.
હા, હારો નાના પણ હાલો તારો કળશો
હા, હવે તો હાચું કરતો થઈ,
જા દે
જવા દે હવે, દે હવે જા.
હવે તો હાચું કરતો થઈ ગયો.
દે દે.
હવે, દે જા.
અહીંયા મારું નાટક પૂરું થાય છે. બોલો બહુચર.
ઓ સરે માં.